Tanna સમાચારમાં આપનું સ્વાગત છે. સુરત ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું. રાજ્યમાં કરવામાં આવ્યું હતું અને સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ લોક અદાલતનું આયોજન કરાયું. લોક અદાલતમાં વીસ હજાર કરતાં પણ વધારે કેસોનો નિકાલ થયો હતો અને મહત્વની વાત કહી શકાય કે લોક અદાલતમાં એક અકસ્માતના કેસમાં પરિવારને એંસી લાખ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું અને બીજા અકસ્માતના કેસમાં પચીસ લાખ રૂપિયાનું વળતર પરિવારને મળ્યું. બે હજાર ચોવીસના વર્ષની આ પહેલી લોક અદાલત યોજાઈ, જેમાં સુરત જિલ્લાના બાવનથી ત્રેપન હજાર જેટલા કેસો લોક અદાલત માટે આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે અને તેમાંથી તેતાલીસ હજાર કે તેથી વધુ કેસોનો નિકાલ આવવાની પણ શક્યતાઓ છે. ખાસ કરીને મોટર વ્હીકલ અકસ્માતના કેસોમાં કોઈનું મૃત્યુ થયું હોય તો આવા કેસમાં વીમા કંપની તરફથી મૃતકના પરિવારના સભ્યોને ઝડપથી વળતર મળે તે પ્રકારના પ્રયાસો પણ લોક અદાલતમાં કરાયા.
આજરોજ જે એમએસીપીનો જે અ, નિકાલ થયો છે એ ગુજરનાર એક પ્રમોદભાઈ પંડિત કરીને હતા અને તેઓ સુપરવાઇઝર તરીકે ડાઇંગ મિલમાં કામ કરતા હતા અને તેઓનો અકસ્માત નવ આઠ બે હજાર ત્રેવીસના રોજ થયો હતો અને ઓન the spot એમની ડેથ થઈ હતી. આ કેસ અ, તારીખ વીસ નવ બે હજાર ત્રેવીસના રોજ દાખલ કરવામાં આવ્યો હતો અને ફક્ત છ મહિનાના સમયગાળામાં, એટલે નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ, આજ રોજ આ મેટરનો નિકાલ થયો છે અને જે ક્લેમ એક કરોડ માટેનો કરવામાં આવ્યો હતો એમાં અ, પાર્ટીઓ વચ- વ- વચ્ચે સમાધાન થયું છે અને એંશી લાખ રૂપિયામાં સમાધાન થતાં તેઓને આજે વળતર આ ચૂકવવાનો હુકમ થયો છે અને આ રકમ એમને આપવાનો અ, નક્કી થયું છે. એ પ્રમાણે આ મેટરનો ડિસ્પોઝ ઓફ થયું છે. આ ઉપરાંત ઘણી બધી મેટર્સ હતી જેને લેવામાં આવી હતી અને આને પણ ડિસ્પોઝ કરવામાં આવી છે અને હજ- હજી પણ પ્રયત્નો ચાલુ જ છે અને જેટલા પણ કેસો આવશે એ બધા જ લેવામાં આવશે અને એને મેક્સિમમ સમાધાન થાય એ પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવશે.
આજની આ લોક અદાલત છે એ નેશનલ લોક અદાલત છે. બે હજાર ચોવીસના વર્ષની પ્રથમ લોક અદાલત છે, જેમાં સુરત ન્યાયાલયમાં સુરત આખા જિલ્લાના અંદર બાવનથી ત્રેપન હજાર જેવા કેસો અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને પિસ્તાલીસથી છેતાલીસ હજાર જેટલા કેસીસ ડિસ્પોઝ ઓફ થવાની શક્યતા છે. એ આંકડો વધવાની પણ શક્યતા છે. ખાસ કરીને અમે એમએસીપી કેસીસ છે, મોટર એક્સિડન્ટ કેસીસ, મોટર અકસ્માતમાં જે લોકો મૃત્યુ પામ્યા હોય કે ઈજા પામ્યા હોય, એમના વળતરના કેસીસમાં ઝડપથી સમાધાન થાય અને એના ફ્રૂટ છે એ વારસોને અથવા ઇન્જર્ડને ઝડપથી મળે એવા પ્રયત્ન કરીએ છીએ. વીમા કંપની તરફથી પણ સારો સહકાર છે. આજ રોજ એક કેસમાં એક કરોડનો એક કેસ હતો, એમાં એંસી લાખમાં સમાધાન થયું છે અને એક કેસમાં સાઠ લાખમાં સમાધાન થયું છે. એ ઉપરાંત બીજા પણ ઘણા કેસો છે કે જેની અંદર પચીસ લાખ ઉપરાંતની રકમમાં સમાધાન થયા છે.